આ એ જ ટોલ નાકું છે, અડાલજનું એ ટોલ નાકું, જ્યાં ગુજરાત એટીએસે ખૂબ જ ફિલ્મી ઢબે બહુ સારી તૈયારી સાથે અહીંયા આતંકવાદી જે મોઇનુદ્દીન છે એની ધરપકડ કરી હતી. મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો, અહીંયા આવવા જવાની ચાર ચાર લાઈનો છે, જેમાંથી ત્રણ લાઈનોને એક સાથે બંધ કરવામાં આવી હતી અને માત્ર એક જ લાઈન ખુલ્લી રાખવામાં આવી હતી, જેનાથી ટ્રાફિક થાય. અને ટ્રાફિક દરમિયાન મોઇનુદ્દીન જે રીતે પ્લાન હતો એ રીતે બે ગાડીઓની વચ્ચે ફસાઈ ગયો. પોલીસ ત્યાં પહોંચી, ગુજરાત એટીએસના જે જવાનો છે ત્યાં પહોંચ્યા અને રૂટીન તપાસના નામે એની ગાડીની તપાસ કરી અને આખી જે આ ષડયંત્ર હતું એનો ભાંડાફોડ થયો અને મોઇનુદ્દીનની ધરપકડ થઈ. એ બાદ એની મોબાઈલમાંથી જે ચેટ ને વગેરે મળ્યું એના દ્વારા બીજા બે આતંકવાદીઓની ધરપકડ થઈ હતી. એટલે ગુજરાત એટીએસની આ બહુ જ સફળ અને ખૂબ જ સારી કાર્યવાહી રહી હતી.